કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું એક નવો topic, H two S O four H N O થ્રીના મિશ્રણથી nitration બનવાની જે બેન્ઝીનની પ્રક્રિયા. તો ચાલો, એચ એન ઓ થ્રી ની એચ ટુ એસઓ ફોર સાથેની પ્રક્રિયા, તેમાં થાય શું છે જોજો. અહીંયા આ રીતે લખાય, ઓએચ અને N O two plus O H minus, આમાં એચ પ્લસ અને H S O four minus, આ બે બનાવશે પાણી plus H S O four minus plus N O two plus. Ready? આ ઇલેક્ટ્રોફાઇલ આપણો. હવે એમાં કહેવાનું એવું છે આ નાઇટ્રેશન માટે, હવે જો તેમાં મોટા પ્રમાણમાં કે એચ એસઓ ફોર ઉમેરવામાં આવે, આના બે ભાગ કયા પડશે? K plus plus H S O four minus. તો આમાં સમાન આયન અસર થઈ. સંતુલન ચેપ્ટરમાં સમાન આયન અસર ઉત્પન્ન થાય એટલે અહીંયા નિપજની સાંદ્રતા વધે. નિપજની સાંદ્રતા વધે એટલે સટેરિયનના સિદ્ધાંત મુજબ પ્રક્રિયા જે છે એ કઈ દિશામાં જશે? તો પ્રતિગામી દિશામાં પ્રક્રિયા વધશે અને આમ જશે એટલે આનું પ્રમાણ ઘટશે. એનઓ ટુ પ્લસનું પ્રમાણ ઘટે તો નાઇટ્રેશન પ્રક્રિયાનો વેગ ઘટશે, એટલે એનું પ્રમાણ ઘટશે. નાઇટ્રેશનનો દર શું થશે? ઘટશે, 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 પ્રમાણ ઘટશે. કોને લીધે? આની સમાન આયન અસરને લીધે. કઈ અસર? અસરને લીધે. પ્રક્રિયા દિશામાં જાય એટલે આનું પ્રમાણ ઘટે, નિપજ એટલે એનઓ ટુ પ્લસનું પ્રમાણ ઘટશે એટલે વેગ દર ઘટશે. ક્લિયર? આગળ જઈએ. આપેલી પ્રક્રિયા જે છે મિત્ર, એમાં આપણે લઈએ સાયક્લો હેક્ઝિન, એની એચએફ સાથેની પ્રક્રિયા છે એટલે આપણે એની એચ પ્લસ સાથે પ્રક્રિયા કરાવી તો મિત્ર શું થશે? સિમ્પલ, આ ડબલ બોન્ડ છે, આલ્કિન જે છે સાયક્લોહેક્ઝિન, હા, તો એ એની એચ પ્લસ સાથે પ્રક્રિયા કરીશું તો એક જગ્યાએ એચ અને કાર્બોકેટાયન બનશે અહીંયા.
ચાલો, એચ અહીંયા લાગી ગયો, અહીંયા લાગી ગયો પ્લસ, આ બની ગયો કાર્બોકેટાયન. અને કાર્બોકેટાયન એટલે હમણાં જે કીધું તેમ ઇલેક્ટ્રોફાઇલ. હવે એની જ્યારે બેન્ઝીન સાથે પ્રક્રિયા, એટલે આપણે જે કોમ જનરલી કરીએ છીએ તે બધી પ્રક્રિયા, કઈ પ્રક્રિયા? ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા. તો ઈ પ્લસ એ જે કાર્બન સાથે જોડાશે ત્યાં એચ પ્લસ દૂર થઈ જશે, એટલે શું થઈ ગઈ? ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા. તો આની જ્યારે ઈ પ્લસ સાથે, ઈ પ્લસ તરીકે આપણી પાસે છે, બરાબર છે? આ ચાલો આને આપણે ઈ પ્લસ લઈ લઈએ તો આ આન્સર આવશે આ રીતે. આપણે અહીંયા ઈ જોડાઈ ગયો, રેડી? હું જોડાઈ ગયો ઈ. તો આ અને આ, મતલબ આ જે છે ઈ પ્લસ એ આની સાથે જોડાશે. આ બંને સાથે ઈ પ્લસ તરીકે આપણે આ લઈએ તો એવું ક્યાં છે તમારે જોવા મળે છે જેની સાથે ડાયરેક્ટ જોડાયેલું હોય? આલ્કાઇલેશન જેને આપણે કહીએ છીએ તે પ્રમાણે, બરાબર? આ કાર્બોકેટાયન છે, એ કાર્બોકેટાયન જે છે તો આની જગ્યાએ આપણે આ લખીએ, એ લખીએ ડાયરેક્ટ આ તમે જોઈ લેશો એટલે તમને ખ્યાલ આવશે કે આન્સર એ આવશે. ક્લિયર? આ કઈ રિએક્શન થઈ ગઈ? પ્લસ છે, આલ્કાઇલેશન રિએક્શન જે આપણે કહીએ છીએ એ પ્રમાણે આ ક્લિયર. ચલો નેક્સ્ટ, સંયોજન સી સેવન એચ એટ. આવું જ્યારે હોય છે ત્યારે આપણે ડીયુ કાઢી નાખશું. ચલો આની ડીયુ બે વાર કાર્બન વત્તા બે માઇનસ હાઇડ્રોજનના છેદમાં બે. સૂત્ર કયું? બે વાર કાર્બન, યાદ કરો, બે વાર કાર્બન વત્તા બે માઇનસ હાઇડ્રોજનના છેદમાં બે. બે વાર કાર્બન સાત દુ ચૌદ પ્લસ બે માઇનસ હાઇડ્રોજનની સંખ્યા આઠ ભાગ્યા બે, ચૌદ ને બે સોળ, સોળ માઇનસ આઠ ભાગ્યા બે, સોળમાંથી આઠ જાય તો આઠ, આઠ ભાગ્યા બે જવાબ ચાર. ચાર આવે એટલે સમજી લેવાનું કે બેન્ઝીન હોય. ચાર આવે એટલે શું સમજવાનું કે તે બેન્ઝીન છે. ચાલો, એટલે એ બેન્ઝીન તો છે જ અને ઉપર સી એચ થ્રી એટલે અહીંયા ટોલ્યુઇન થશે. શું થશે? ટોલ્યુઇન, કારણ કે આમાં છ કાર્બન અને સાતમો કાર્બન જે છે આ. તો અહીંયા શું છે? તો કે આ છે તમારું ટોલ્યુઇન. ચાલો, એ ટોલ્યુઇન, ટોલ્યુઇનનું જ્યારે આપણે ક્લોરિનેશન કરીશું થ્રી સીએલ ટુ સૂર્યપ્રકાશવાળું રિએક્શન કરાવીશું ત્યારે ફ્રી રેડિકલ રિએક્શન થઈને શું બનશે? તો ઉપર આવશે સીસીએલ થ્રી, ફ્રી રેડિકલ્સ. જો અહીંયા તમને એફઈસીએલ થ્રી યુઝ કર્યો હોતે તો પછી ઓર્થોપેરા પર જતે, હા, પણ અહીંયા તમારે સૂર્યપ્રકાશવાળું ફ્રી રેડિકલ્સ મુક્ત મૂલક ક્રિયાવિધિ દ્વારા કરવાનું છે, એટલે આ મિથાઇલ જે છે એનું ક્લોરિનેશન થઈ અને સીસીએલ થ્રી એટલે બેન્ઝો ટ્રાયક્લોરાઇડ બનશે. હવે એનો આ એ બની ગયો, એનું હવે બ્રોમિનેશન. પણ આ જે બ્રોમિનેશન જો એફઈની હાજરીમાં છે, એટલે એફઈ બીઆર થ્રી એફઈની હાજરીમાં બ્રોમિનેશન હશે તો આ કઈ ઇફેક્ટ થઈ ગઈ પાછી? તો કે આ જે છે માઇનસ આ ઇફેક્ટ ખેંચી લેશે ઇલેક્ટ્રોન. તો ઓર્થો અને પેરાની સર ઓર્થો અને પેરા પર ઇલેક્ટ્રોન નથી, ખાલી મેટા ઉપર ઇલેક્ટ્રોનની ડેન્સિટી વધારે છે, તો બ્રોમિનેશન મેટા પોઝિશન પર જ થશે, જે હમણાં શીખવાડ્યું એ પ્રમાણે. ચલો, એની મેટા ઉપર બીઆર લાગશે, એ બી મળ્યો. હવે એનું ઝેડ એન એચસીએલ સાથેની પ્રક્રિયા કરાવીએ, એટલે આ શું થયું? રિડક્શન કરતા, એટલે એનું રિડક્શન કરશે, રિડક્શન કરશે એટલે સીએલ થ્રીની જગ્યાએ બની જશે C H three, hydrogen add થઈ ગયા સી એચ થ્રી, આ બીઆર છે એમને એમ જ આવશે. આ આપણો સી છે, બી કયો છે? તો આ બી છે. એ કયો છે? તો કે આ આપણો એ છે. એ બી સી ઓળખવાનું કોને કીધું છે? ખાલી નિપજ સી ને ઓળખો. તો નિપજ સી એ કઈ હશે? તો નિપજ સી એ meta bromotoluene, meta bromotoluene, answer A. Clear? ચલો નેક્સ્ટ, હાઇડ્રોકાર્બન એની બ્રોમિન સાથે વિસ્થાપન પ્રક્રિયા થઈ આલ્કાઇલ બ્રોમાઇડ બને છે, જેનું વુર્ટ્ઝ પ્રક્રિયા દ્વારા. હાઇડ્રોકાર્બન આપણી પાસે છે, ચાલો ધારો કે આપણી પાસે આ હાઇડ્રોકાર્બન છે, રેડી? એની બ્રોમિન સાથે વિસ્થાપન પ્રક્રિયા થાય બીઆર ટુ સાથે. ચાલો, એની બીઆર ટુ સાથે વિસ્થાપન પ્રક્રિયા થઈને આર બીઆર બની ગયો, આલ્કાઇલ બ્રોમાઇડ બને, જેનું વુર્ટ્ઝ પ્રક્રિયા વડે ચાર કાર્બન પરમાણુ કરતા ઓછા. હવે આનું વુર્ટ્ઝ કરશું આપણે, વુર્ટ્ઝ રિએક્શન એટલે અહીંયા ટુ લઈશું, બરાબર, ટુ એન એ. વુર્ટ્ઝ એટલે સૂકા ઇથરમાં રિએક્શન કરીશું, સૂકા ઇથરમાં રિએક્શન કરીશું એટલે અહીંયા આપણને મળશે આર આર વત્તા ટુ એન એ બીઆર.
તો તમને એવું કીધું છે કે આ જે આર આર મળે છે એ ચાર કાર્બન કરતા ઓછો છે એમ કીધું છે. તો અહીંયા કાં તો તમને ઇથેન મળે, ઇથેન મળે કાં બ્યુટેન મળે. અહીંયા જે છે કા આ રીતે આન્સર આવશે કાં પછી આ રીતે આવશે. પણ તમને એવું કીધું છે કે આ તો નહીં જ મળે, ચાર કરતા ઓછો મળે છે. તો આ ઇથેન તો જ હોય જો અહીંયા આર તરીકે સીએચ થ્રી હોય, એટલે કે આ પોતે સીએચ ફોર હોય. તો એને શોધો તો કે સીએચ ફોર શરત છે એટલે કે આમાં સીધું જ વુર્ટ્ઝ પ્રક્રિયા યાદ કરો, શું રીના નાઇન નિર્જર ઇથરમાં ડબલ થઈ ગઈ, એક કા ડબલ એક કા ડબલ એક કા ડબલ, આ વસ્તુ છે. ઓકે, ક્લિયર થઈ ગયો. ચાલ નેક્સ્ટ, બેન્ઝીનની પ્રક્રિયા ક્લોરીન સાથે સૂર્યપ્રકાશની હાજરીમાં, સૂર્યપ્રકાશની હાજરીમાં રિએક્શન કરવામાં આવે તો તમને ખ્યાલ જ છે કે આની અંદર શું મળશે. તો આની અંદર મળશે બીએચસી. થિયરીમાં પણ બેન્ઝીન હેક્ઝાક્લોરાઇડ એટલે કે શું? તો કે C six H six Cl six. યોગશીલ reaction. કેવી પ્રક્રિયા? બેન્ઝીનની યોગશીલ પ્રક્રિયા, જે આપણે આ કેટલા ત્રણ મોલ સાથે કરેલી છે તે યાદ આવ્યું. ત્રણ મોલ હાઇડ્રોજન સાથે પ્રક્રિયા, ત્રણ મોલ ઓઝોન સાથે પ્રક્રિયા અને ત્રણ મોલ ક્લોરીન સાથેની પ્રક્રિયા છે. Benzene hexachloride C six H six Cl six. Seventy six, બેન્ઝીનના nitration nitration માં વેગ નિર્ણાયક તબક્કો કયો હોય? વેગ નિર્ણાયક તબક્કો કોને કહેવાય? તો વેગ નિર્ણાયક તબક્કો એટલે સૌથી ધીમો તબક્કો. વેગ નિર્ણાયક તબક્કોનો અર્થ શું થાય છે? ધીમો તબક્કો. અને બેન્ઝીનનું નાઇટ્રેશન, બેન્ઝીનનું નાઇટ્રેશન એ કયા પ્રકારની જે રિએક્શન છે? તો બેન્ઝીનનું નાઇટ્રેશન એ ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા છે. તો ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાની અંદર જે કાર્બોકેટાયન બને છે, આ પ્રક્રિયા ખૂબ ધીમી હોય છે અને ધીમો તબક્કો એ વેગ નિર્ણાયક છે, એટલે અહીંયા કાર્બોકેટાયનનું નિર્માણ એ એનો વેગ નિર્ણાયક તબક્કો ગણાય છે. રેટ ડિટર્મિનેશન સ્ટેપ કેમિકલ કાઇનેટિક્સની અંદર તમારે ભણવામાં આવશે. આ આપેલામાંથી કોણ સૌથી વધુ સ્થાયી છે? તો સ્ટેબિલિટીની જ્યારે આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે કોને આ જેટલા આલ્ફા હાઇડ્રોજન વધારે છે એટલું સૌથી વધારે સ્ટેબલ છે બ્યુટીન, એટલે કે but one ene, one ene H two H C H two C H three, but two ene C H three C H three H અને એચ. પેન્ટ વન ઇન એક, બે, ત્રણ, ચાર ને પાંચ. Pent one ene, two pentene. હવે શું શોધવાનું છે? આલ્ફા હાઇડ્રોજન જેટલા વધારે હશે તે. તો ચાલો આલ્ફા હાઇડ્રોજન આપણે આપણે જોઈએ. આમાં આલ્ફા હાઇડ્રોજન બે, આમાં આલ્ફા હાઇડ્રોજન ત્રણ ને ત્રણ છ, આમાં આલ્ફા હાઇડ્રોજન બે, આમાં આલ્ફા હાઇડ્રોજન ત્રણ ને બે પાંચ, પાંચ. તો અહીંથી જ આપણને ખબર પડે છે કે છ વાળું કયું છે? તો કે ટુ બ્યુટીન એ સૌથી વધારે સ્થાયી છે. કયો નિયમ? સેટઝેફ રૂલ્સ. નીચેનામાંથી કોની બંધ લંબાઈ સૌથી વધારે હોય છે મિત્રો? બંધ લંબાઈ સૌથી વધારે, જો કાર્બન કાર્બનની બંધ લંબાઈ સૌથી વધારે કોની હોય? આલ્કેનની હોય. તો આમાં આલ્કેન કયો છે? C N H two N plus two. N બરાબર બે મૂકો, બે દુ ચાર ને બે છ. આલ્કેનની સૌથી વધારે હશે. રેડી? આ જે છે ઇથેન, એની સૌથી વધારે. બીજું તો કે આ જે છે તમે જોઈ શકો છો, એક આલ્કિન છે છે એક આલ્કાઇન છે છે તો એની તો હશે જ નહીં. એટલે મેન વસ્તુ છે આલ્કેનમાં કાર્બન કાર્બન અને કાર્બન હાઇડ્રોજન ઓલ્સો, એ બંનેની બંધ લંબાઈ સૌથી વધારે હોય તો સૌથી વધારે કોનું હશે? આલ્કેનની. આ જો સી એમજીસીએલ, એની જ્યારે આપણે પ્રક્રિયા કરી D two O, D two O એટલે ડી અને O D, O D minus D plus. તો સેમ વસ્તુ જે આપણે કીધું છે એમ, આ પ્લસ ટુ, આ માઇનસ, ઓલ ઓવર આ પ્લસ, આ માઇનસ, માઇનસ ને પ્લસ, પ્લસ ને માઇનસ સાથે. તો આન્સર અહીંયા તમારો શું આવશે?
C H three C H three C H three, આની સાથે આવશે ડી પ્લસ એમજીસીએલ અને ઓડી. તો આવો આન્સર ક્યાં છે? સી, એટલે સી સાથે C H three three times અને ખાલી ડી, મતલબ સીડી. આન્સર એ. કયો આન્સર આવશે? એ આન્સર. ચલો એસીમાં જોઈએ. Two methyl butane, butane two methyl, C H three C H two C H three C H three અને સી એચ. હવે એની જ્યારે બ્રોમિન સાથે પ્રક્રિયા કરીએ, જ્યારે સૂર્યપ્રકાશ છે આની હાજરીમાં આવે ત્યારે સમજી લેવાનું કે ફ્રી રેડિકલ્સ વાળી રિએક્શન છે. તો ફ્રી રેડિકલ્સ જ્યારે આની અંદર છે તો સૌથી સ્ટેબલ ફ્રી રેડિકલ્સ એ ક્યાં બને છે? તો કે જો આપણે આ હાઇડ્રોજન છે એને રિમૂવ કરીએ અને આ રીતે આપણે લખીએ કે C H three C H two C C H three, નીચે સી એચ થ્રી, અને અહીંયા જો આપણે ફ્રી રેડિકલ્સ બનાવીએ તો એ ફ્રી રેડિકલ્સ થ્રી ડિગ્રી બને છે અને આ થ્રી ડિગ્રી ફ્રી રેડિકલ્સ એ સૌથી વધારે સ્થાયી હોય છે, માટે આ અહીંયા જોડાઈ જશે અને આપણને જે આન્સર મળવાનો છે તે કઈ રીતનો આવશે? તો કે એ આન્સર આવશે આપણો C H three C H two C C H three C H three, અહીંયા લાગી જશે બી આર, એટલે two bromo two methyl, two bromo two methyl butane, two bromo two methyl, two bromo two methyl, two bromo two methyl butane. કેમ અહીંયા લાગ્યું? આ કેમ નહીં? આ વન ડિગ્રી છે, આ થ્રી ડિગ્રી છે, આ ટુ ડિગ્રી છે, વન ડિગ્રી છે. સ્ટેબિલિટી પ્રમાણે દીકરાઓ કામ કરવાનું ઓર્ગેનિકની અંદર, એટલે કોઈ દિવસ કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. ફ્રી રેડિકલ્સ બન્યો છે તો થ્રી ડિગ્રી ફ્રી રેડિકલ્સ બને છે, સૌથી વધારે સ્થાયી છે, માટે આન્સર તમારો આવશે બી. Thank you મિત્રો, હવે આપણે નવા ટોપિકમાં મળીશું, ત્યાં સુધી ખુશ રહો.